સાહેબ, વાહન ડ્રાઈવ કરવામાં આવી છે 31stને નજીક આવતા.
આગામી 31st December અનુસંધાને માનનીય એસપી સાહેબની સીધી દેખરેખ હેઠળ જિલ્લામાં જુદા જુદા પોઈન્ટ નક્કી કરી 8 જેટલી ચેકપોસ્ટ ઊભી કરવામાં આવેલી છે, જેમાં રેન્ડમ વાહન ચેકિંગ કરવામાં આવેલા છે. તેમજ શહેરના જે છે જે ઇન્ટરનલ પોઈન્ટ લોકેટ કરી ત્યાં ચેકપોસ્ટ ઊભી કરવામાં આવેલા છે, બેરિકેટિંગ કરી અને વાહનો ચેકિંગ કરવામાં આવેલા છે. તેમજ ઇન્ટર પોલીસ સ્ટેશનના સંવેદનશીલ જે વિસ્તાર જે છે ત્યાં બી બેરિકેટિંગ રાખી અને વાહન ચેકિંગ હાલમાં ચાલુ છે. પર્સનલી આ જે વાહન ચેકિંગ દરમિયાન ડ્રિંક એન્ડ ડ્રાઈવ જે બી ઈસમો દારૂ પી અને જે પ્રોહી પી અને કેફી દ્રવ્યો પી અને વાહન ચલાવે છે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાનું હાલમાં ચાલુ છે. તેમજ વાહનમાં જે હથિયારો લઈને બી હોય ત્યાં પ્રોહી જે મુદ્દામાલ લઈને હોય તેના વિરુદ્ધ હાલમાં વાહન ચેકિંગ ચાલુ છે. હોટલ ધાબા જે બી વિસ્તારમાં જે છે તેનું નાઇટ અને દિવસે અલગ અલગ સમયે રેન્ડમ ચેકિંગ કરવામાં આવેલા છે. અસામાજિક તત્વોના ઘરે રેડ કરી અને ત્યાં હથિયાર છે કે કોઈ બીજી વસ્તુ છે તેના વિરુદ્ધ કેસ કરવાનું કામગીરી ચાલુ છે. તેમજ પ્રોહી પ્રવૃત્તિ કરતા ઈસમોને લોકેટ કરી ત્યાં મોટા લેવલે કોમ્બિંગની હાલમાં કામગીરી ચાલુ છે. Thank you.